નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Pathdarshak YouTube channel. મિત્રો, આપણું વોટ્સઅપ ગ્રુપ છે, વોટ્સઅપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમને આની પીડીએફ મળી જશે. એ ઉપરાંત રમતગમતની અંદર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રસિદ્ધ જે સ્ટેડિયમો છે આમાંથી એક માર્ક્સનો પ્રશ્ન જે છે એ પૂછાતો હોય છે. તો આજે આપણે કેટલાક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રસિદ્ધ જે સ્ટેડિયમો છે એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો અને તમારા વધુમાં વધુ મિત્રો સુધી શેર કરી દો. હાઇકોર્ટ બેલીફની જો તૈયારી કરતા હો તો હાઇકોર્ટ બેલિફ સ્પેશિયલ એકવીસ મોક ટેસ્ટ આપણા પ્લેટફોર્મ Pathdarshak ઉપર ઉપલબ્ધ છે. તો જે પણ વિદ્યાર્થીઓ જોડાવા માંગતા હોય, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આની લિંક આપેલી છે. આ જે ટેસ્ટ પેક છે એની અંદર તમને રમતગમતની ઈ બુક મળે છે, સાથે શબ્દ ભંડોળની ઈ બુક મળે છે, કમ્પ્યુટરના એક હજાર એમસીક્યુની ઈ બુક મળે છે, રમતગમતના એક હજાર વન લાઇનર પ્રશ્નોની ઈ બુક મળે છે, રમતગમત છ મહિનાની જે ફ્રી મળે છે ઈ બુક, બરાબર. આ બધી બધી પીડીએફો તમને ફ્રી મળે છે, જેમાંથી રમતગમતની છ મહિનાની જે પીડીએફ છે એની તમે પ્રિન્ટ કઢાવી શકશો, રમતગમતની જે એક હજાર પ્રશ્નોની ઈ બુક છે એની તમે પ્રિન્ટ કઢાવી શકશો, બરાબર. તો આ આ બેચ કોર્સની એટલે કે આ ટેસ્ટ પેકની સાથે તમને મળી રહ્યું છે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને જોડાઈ જાઓ. જોઈએ આપણે કેટલાક પ્રસિદ્ધ સ્ટેડિયમો. તો કે લોર્ડ્સ ક્રિકેટ ગ્રાઉન્ડ, ક્રિકેટનું મક્કા કહેવાય છે, બરાબર, એ લોર્ડ્સ ઇંગ્લેન્ડમાં આવેલું છે. ઓકે, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જે વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ છે, મોટેરા અમદાવાદમાં આવેલું છે. મેલબર્ન ક્રિકેટ ગ્રાઉન્ડ વિશ્વનું બીજું સૌથી મોટું સ્ટેડિયમ જે મેલબર્ન ઓસ્ટ્રેલિયા ખાતે આવેલું છે. અનિલ અગ્રવાલ સ્ટેડિયમ ભારતનું બીજું અને વિશ્વનું ત્રીજા નંબરનું સૌથી મોટું સ્ટેડિયમ છે જે જયપુર રાજસ્થાનમાં આવેલું છે. ઈડન ગાર્ડન સ્ટેડિયમ કોલકાતા પશ્ચિમ બંગાળમાં આવેલું છે. વાનખેડે સ્ટેડિયમ બોમ્બેમાં આવેલું છે, મુંબઈમાં. અરુણ જેટલી સ્ટેડિયમ જેનું જૂનું નામ હતું ફિરોઝ શાહ કોટલા સ્ટેડિયમ જે દિલ્હીમાં આવેલું છે. ખંડેરી ક્રિકેટ સ્ટેડિયમ જે રાજકોટમાં આવેલું છે. બ્રેબોર્ન સ્ટેડિયમ જે મુંબઈમાં આવેલું છે, મહારાષ્ટ્રમાં. ગ્રીન પાર્ક સ્ટેડિયમ કાનપુર ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ભૂપેન હજારિકા સ્ટેડિયમ ગુવાહાટી આસામમાં આવેલું છે. બરકત ઉલ્લા ખાન સ્ટેડિયમ જોધપુર રાજસ્થાનમાં આવેલું છે. Himachal Pradesh cricket association stadium Dharamshala Himachal Pradesh જે સૌથી ઊંચાઈ પર આવેલું સ્ટેડિયમ છે. ચેપોક ક્રિકેટ સ્ટેડિયમ ચેન્નઈ તમિલનાડુમાં આવેલું છે. એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ બેંગલુરુ કર્ણાટકમાં આવેલું છે. બારાબતી સ્ટેડિયમ કટક ઓડિશામાં આવેલું છે. એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમ ચેન્નઈ તમિલનાડુમાં આવેલું છે. સવાઈ માનસિંહ સ્ટેડિયમ જયપુર રાજસ્થાનમાં આવેલું છે. રાજીવ ગાંધી સ્ટેડિયમ હૈદરાબાદમાં આવેલું છે. મોહાલી સ્ટેડિયમ મોહાલી પંજાબમાં આવેલું છે. લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમ હૈદરાબાદમાં આવેલું છે. શ્રી અટલ બિહારી વાજપેયી ઇકાના સ્ટેડિયમ લખનઉ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. બ્રેબોર્ન સ્ટેડિયમ મુંબઈમાં આવેલું છે. અરુણ જેટલી સ્ટેડિયમ ફિરોઝ શાહ કોટલા જે પહેલા નામ હતું, બરાબર, જે આપણે આગળ જોઈ ગયા, એ દિલ્હીમાં આવેલું છે. લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુરતમાં આવેલું છે. ઓવલ ક્રિકેટ સ્ટેડિયમ લંડન ઇંગ્લેન્ડમાં આવેલું છે. શારજાહ યુએઈમાં આવેલું સ્ટેડિયમ છે. એડિલેડ ઓવલ ઓવેલ બરાબર એડિલેડ ઓસ્ટ્રેલિયામાં આવેલું છે. સિડની ક્રિકેટ ગ્રાઉન્ડ સિડની ઓસ્ટ્રેલિયામાં આવેલું છે. ગદાફી સ્ટેડિયમ ગદાફી સ્ટેડિયમ લાહોર પાકિસ્તાનમાં આવેલું છે.
અને બંગબંધુ સ્ટેડિયમ ઢાકા બાંગ્લાદેશની અંદર આવેલું છે. તો મિત્રો, આમાંથી તમને પ્રશ્ન પૂછાઈ શકે છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. મળીએ ફરીથી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.